આ તરફ ગુજરાતમાં હાર્ટ એટેકના કેસમાં ઉછાળો આવ્યો છે. છેલ્લા 2 દિવસની વાત કરીએ તો અંદાજે 14 લોકોના મોત થઈ ગયા છે. ગરમીના કારણે બેભાન થવાના કેસમાં પણ વધારો થયો છે. માનસિક તણાવ હાર્ટ એટેક માટે જવાબદાર છે તેવું ડોક્ટરો કહી રહ્યા છે. ખોરાકમાં વધુ પડતા ફાસ્ટ ફૂડ પણ હાર્ટ એટેક માટે જવાબદાર હોવાનું ડોક્ટરો કહી રહ્યા છે.
ગરમીનો પારો દિવસે ને દિવસે તપતો જઈ રહ્યો છે ને ખાસ તેના કારણે એટેકના બનાવોમાં પણ વધારો થઈ રહ્યો છે. આપણી સાથે ડૉક્ટર સંદીપ હરસોરા છે, તેઓની સાથે વાત કરશું. સર, જે રીતના વાત કરીએ એટેકના બનાવો વધી રહ્યા છે, તેની પાછળના કારણો શું છે અને શું લાગી રહ્યું છે? પર્ટિક્યુલર ગરમી જ છે કે પછી લાઇફસ્ટાઇલનો પણ આમાં ભાગ ભજવી રહ્યા છે, શું છે?
હા, જો રહીમભાઈ, આપણે વાત કરીએ તો આમાં આજકાલ વધારે પડતો જે છે એ લાઈફસ્ટાઈલ ઉપર કંટ્રોલ લેવાની જરૂર વધારે દેખાય છે. જે હાર્ટ એટેકની અંદર વધારે પડતો ભાવ ભજવે છે એ લાઈફસ્ટાઈલ છે. આજે આપણે જોવા જઈએ તો યંગસ્ટર્સની અંદર સ્મોકિંગનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે. બીજું આપણે જોવા જઈએ તો જે આપણા ખોરાક છે એમાં ખાસ કરીને એમની જે ન્યુટ્રિટિવ વેલ્યુ હોય છે એ બિલકુલ લો હોય છે અથવા તો ઝીરો હોય છે, કે જેમાં ખાલી માત્ર ને માત્ર કેલેરી જ હોય છે. જે આપણો એકચ્યુઅલ ખોરાક હોવો જોઈએ એ દિવસે ને દિવસે ઓછો થતો જાય છે. જેમ કે ફાસ્ટ ફૂડ છે, લોકો આમ જોવા જઈએ તો રોજને રોજ ને રોજ એકાદી વાર, મતલબ આપણે જોવા જઈએ તો કે આપણે જે ફાસ્ટ ફૂડનું સેવન કરતા હોય છે. તો અત્યારે જે છે નો ડાઉટ કે ક્લાઇમેટ ચેન્જીસનો બહુ બધો મોટી ઇફેક્ટ છે, પણ સ્ટીલ આ કંઈ ગરમી એવું નથી કે હમણાં જ 45-46 ડિગ્રી, પહેલાંય 45-46 ડિગ્રી ટેમ્પરેચર ઘણી બધી વાર થતું જ, બરાબર છે. જે આપણે કહીએ કે દુકાળ પડતા ત્યારે બી આ રીતના થતું જ, પણ એનાથી ડાયરેક્ટ આપણે એવું કહીએ કે જે કંઈ હાર્ટ ઉપર ઇફેક્ટ આવતી હોય એવું ખાસ ના કહી શકાય. પણ હા, ડિહાઇડ્રેશનને કારણે થોડું બોડીમાં પાણીનું પ્રમાણ ને એવું ઓછું થઈ જતું હોય, બીપી વધઘટ થતા હોય, જેને કારણે હાર્ટ બીટમાં ને એમાં ફેરફાર થતા હોય. બાકી કોઈ ડાયરેક્ટ આપણે કહી શકાય એવું કોઈ અત્યારે ખાસ નથી.
તેઓનું કહેવું છે કે જે રીતના આખી લાઇફસ્ટાઇલ ચેન્જ થઈ છે અને બીજી બાજુ અગાઉ પણ તડકા તો અવાજ પડતા હતા, પરંતુ ત્યારની લાઇફસ્ટાઇલ છે તે આખી અલગ હતી, પરંતુ અત્યારે જે ખોરાક ખાવામાં આવી રહ્યો છે અને અત્યારની જે લાઇફસ્ટાઇલ છે તેમાં ઘણો ડિફરન્ટ છે અને તેના જ કારણે ગરમીના કારણે એટેકમાં પણ ક્યાંક વધારો કહી શકાય છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.